યુનિવર્સિટી ખાતે આજે એલ્યુમિની એસોસિએશનની મીટ યોજાઈ રહી છે. એની અંદર મને પણ ભાગ લેવાનો મોકો મળ્યો છે, એટલે મને ખૂબ આનંદ થાય છે, કારણ કે નજીકમાં નજીક અમારી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી આવેલી છે અને ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટી બોતેરમાં સ્થપાઈ. એની પહેલાં ઓગણીસો સત્તાવનથી ઓગણીસો એકોતેર સુધી અમારી કોલેજ હતી, એ કોલેજ આ યુનિવર્સિટી નીચે હતી. એટલે અમને પણ આનંદ થાય છે કે અમે પણ આ યુનિવર્સિટીના જે તે વખતે સહભાગી હતા. આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે એલ્યુમની એસોસિએશન છે એમનું શું મહત્ત્વ છે અને એમના શું રોલ છે, ફંક્શન શું છે. ખાસ કરીને વિદ્યાર્થી સેન્ટ્રિક જે કંઈ એક્ટિવિટીઓ છે એની અંદર આપણા જે ભૂતકાળમાં જે વિદ્યાર્થીઓ બહાર પડેલા હોય એમનું એક ખૂબ સારું એસોસિએશન હોય તો વિદ્યાર્થીઓને માત્ર જોબ માટે જ નહીં પણ ઘણી રીતે વિદ્યાર્થીઓને યુઝફુલ થઈ શકે. સ્થાનિક કક્ષાએ જે લોકો હોય એ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની પછી કોર્સ ક્યુરિક્યુલા હોય કે બીજી જે કંઈ એક્ટિવિટીઝ હોય એની અંદર પોતાનો સહયોગ આપી અને વિદ્યાર્થીના ઉત્કર્ષ માટે ખૂબ સારી પ્રવૃત્તિઓ કરી શકે. બહારના દેશોની અંદર, બહારના રાજ્યોની અંદર જે આપણા સ્ટાફ મિત્રો હોય, જૂના વિદ્યાર્થી મિત્રો હોય, તો એ પણ જોબ માટે ખૂબ મદદ કરી શકે. કારણ કે વિદ્યાર્થીઓને જ્યારે બહાર પડે ત્યારે મોટા મોટો પ્રશ્ન હોય છે જોબ મેળવવાનો. તો આ જોબ મેળવવા માટે પણ જે જૂના આપણા એલ્યુમની એસોસિએશનના જે કંઈ સભ્યો હોય, જે તે જગ્યાએ હોય, ત્યાં માત્ર એને એક પ્લેટફોર્મ પૂરું પાડે, એક માર્ગદર્શન પૂરું પાડે તો આ વિદ્યાર્થીઓને ખૂબ મોટો ફાયદો થતો હોય છે. કારણ કે બહાર ખાસ કરીને વિદેશોની અંદર આજે આ ખૂબ જૂની યુનિવર્સિટીઓ હોય એમના ઘણા બધા એલ્યુમની એસોસિએશન છે, એ લોકો બહારના દેશોની અંદર યુએસ, કેનેડા કે બીજા દેશોની અંદર પણ ત્યાં વસેલા હોય છે અને ત્યાં પણ નાના મોટી પ્રવૃત્તિઓ ચલાવતા હોય છે. તો આવા એસોસિએશન દ્વારા આવા નવા વિદ્યાર્થીઓ જ્યારે આવા દેશોની અંદર અભ્યાસ માટે જાય, જોબ માટે જાય, ત્યારે એમને ત્યાંથી જો થોડું માર્ગદર્શન આપવામાં આવે તો આપણા જે વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થતો હોય છે. આ ઉપરાંત એક અગત્યની બીજી પણ બાબત છે કે વિદ્યાર્થીઓને આપણે પ્રોત્સાહિત કરવા માટે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ હોય, એવોર્ડ્સ હોય, આ જે બધી બાબતો છે એ બાબતોની અંદર પણ આપણા એલ્યુમની એસોસિએશનના જે કંઈ સભ્યો હોય એ ડોનેશન કરી અને આવા એવોર્ડ્સ, ગોલ્ડ મેડલ આપે તો આપણા વિદ્યાર્થીઓને પણ ખૂબ મોટું પ્રોત્સાહન મળતું હોય છે. અને પ્રોત્સાહનની સાથે સાથે આ લોકો જ્યારે જોબ મેળવવા જાય ત્યારે ગોલ્ડ મેડલ છે, એવોર્ડી છે, આવું પણ એક એમને એક મોટો શું કહેવાય ધરોહર લઈને સાથે જતા હોય છે. તો આવી રીતે દરેક યુનિવર્સિટી છે એમને પોતાની એલ્યુમની એસોસિએશન કોલેજ લેવલે, યુનિવર્સિટી લેવલે હોય છે અને ખૂબ સારી રીતે આજે કદાચ ભારતમાં ખૂબ ઓછી યુનિવર્સિટીઓ હશે કે આટલી મોટી સંખ્યાની અંદર આટલા વિદ્યાર્થીઓની સાથે આજે પ્રવૃત્તિ કરી રહી છે. એટલે આજે હું સરદાર પટેલ યુનિવર્સિટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમના માન્ય કુલપતિશ્રીને અને એમના સર્વે જે કંઈ હોદ્દેદારો છે એલ્યુમનીના, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે ખૂબ સારી પ્રવૃત્તિઓ કરી હશે. ધન્યવાદ.
અ, મારું નામ પિયુષ પટેલ છે. આમ બેઝિકલી ફ્રોમ આણંદ અને અહીંયા મેં કોલેજ કરી હતી એસપીયુમાં અને લેટ એટીઝમાં I move to U S A અને ત્યાં આગળ back then we didn't have any social platform, cell phone, etcetera, પણ છતાં બી લેટર અને વન્સ ઇન વાઇલ ફોન કોલથી વી સ્ટેડ કનેક્ટેડ. અને ત્યાં અમે eventually alumni S P U Alumni Association create કર્યું ટ્વેન્ટી ટુ યર્સ એગો. તો અમેરિકામાં અમે બાવીસ વર્ષથી આ નેટવર્કિંગ એસપીયુ અલુમિનાઈ કરીએ છીએ. પાંચસોથી છસો આપણા ગ્રેજ્યુએટ્સ, પાસ્ટ ગ્રેજ્યુએટ જે અમેરિકામાં ટ્રાય સ્ટેટ એરિયામાં વસેલા છે, બધા આવે છે અને નેટવર્કિંગ થાય છે અને અમે થોડું ડોનેશન કલેક્ટ કરીએ છીએ અને એ કલેક્ટ ડોનેશન કરીને અમે ઇન્ડિયામાં અહીંયા મોકલીએ છીએ. અને જે ફાઇનાન્શિયલી બેકવર્ડ્સ સ્ટુડન્ટ્સ હોય, અબાઉટ હંડ્રેડ સ્ટુડન્ટ્સને every year we provide the tuition fees for entire college period, three four years whatever. તો આ પ- પ્રવૃત્તિ અમે બાવીસ વર્ષથી કરીએ છીએ અને it feels like come home here. અહીંયા અમારો જૂનો ટાઈમ છે સ્પેન્ડ કરેલો છે, એ અમને કાયમ યાદ આવે છે ત્યાં અને because of that bonding we are still connected. So I advise everybody, when you leave from here, stay connected to this land and bring your uh, uh, memories back here and stay connected and help others. Thank you.
આજે સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી સંમેલનનું આયોજન થયું છે. અહીંયા આવીને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને પૂર્વ વિદ્યાર્થીઓની સુવાસ માત્ર વિસ્તાર નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જે રીતે પ્રસરી છે, એ સરદારનું જે સંગઠનનું કામ હતું, સહકારનું કામ હતું, એનો જ એક નવો વર્ટિકલ એટલે પૂર્વ વિદ્યાર્થી સંઘ છે. વર્ષોથી આ પરંપરા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જાળવી રાખી છે. એમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
આજે સંધાન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં લગભગ આઠસોથી વધારે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા છે. આ કાર્યક્રમમાં ખાસ વિશેષ યુએસએનું અમારું જે ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ ચાલે છે એમાંથી અલયભાઈ પટેલ અને ધર્મેશભાઈ પટેલ અને પિયુષભાઈ પટેલ ખાસ ઉપસ્થિત છે. એ એમનું સ્વાગત કરું છું, આવકારું છું. આ કાર્યક્રમમાં આપણે સૌ જેના નામથી અને કામથી જાણીતા છીએ અને માત્ર એમનું નામ પૂરતું છે એવા મુખ્ય વક્તા તરીકે સંજયભાઈ રાવલ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે. અને સાથે સાથે અમારા વિશ્વવિદ્યાલયના આણંદ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કથિરિયા સાહેબ અને શ્રી હર્ષદભાઈ પટેલ ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર પણ ઉપસ્થિત છે. આપ સૌનું હું સ્વાગત કરું છું, આવકારું છું. આ સંધાન અમે પ્રતિવર્ષ યોજીએ છીએ, જેમાં અમારા બધા વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી જોડાય છે અને વિશ્વવિદ્યાલય સાથે જોડાયા પછી અમારા વિશ્વવિદ્યાલયમાં ઇન્ટર્નશીપ છે કે મેન્ટરશીપ છે કે બીજી બધી જે પ્રવૃત્તિઓ છે એમાં સહયોગ કરતા રહે છે. અને અમે દર વર્ષે આ રીતે કાર્યક્રમનું આયોજન કરીએ અને સાથે સાથે જે અમારા શ્રેષ્ઠ એલ્યુમનાઈ છે એને અત્યારે અમે પોખીએ છીએ, એટલા દસ પંદર જણા જે હોય શ્રેષ્ઠ એલ્યુમનાઈ એને પણ અમે સારી રીતે સત્કાર કરીએ છીએ. આમ અમારા વિશ્વવિદ્યાલયનું જે આખું એક સંગઠન છે વિદ્યાર્થીઓનું એ આટલા વર્ષો સુધી ખૂબ સરસ રીતે ચાલે છે અને વિદ્યાર્થીઓ બહુ જ પ્રેમથી વિશ્વવિદ્યાલય સાથે જોડાય છે. અને આજના સમયમાં આપણે જ્યારે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાષ્ટ્રીય શિક્ષા નીતિની નવી વાત કરતા હોય અને જ્યારે વિકસિત ભારત ટુ ઝીરો ફોર સેવનની વાત કરતા હોય ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતાની માતૃ સંસ્થા પ્રત્યે જોડાય અને એમના જે એક્સપર્ટાઇઝ છે એ વિદ્યા વિશ્વવિદ્યાલયના આજના પેઢીના યુવાનોને મળે એવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌનું હું સ્વાગત કરું છું, આવકારું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.